જય જવાન જય કિસાન. તો આજ તારીખ છે સોળ ને દસમો મહિનો અને ટેટી વેણવાની શરૂઆત કરી છે. જો છ વાગ્યા અને બે ઝપલાનું વેણી નાખ્યું છે. મારા કાકો આટલી વહેલી સાર વાઢે રહે પાડો અને પપ્પા આપણે આગળ જાય છે, એટલે હવે ટેટી વેણવામાં બતાવું તમને. અને કાલ તો અમારી ટેટી પોત્રીસ રૂપિયા કિલો ગઈ હતી, આજ શું ભાવ જાય છે એ પણ તમને બતાવશે. જો માગ્યું એનાથી વધારે મળી ગયું અમને તો. આમ તમારા પપ્પા એમ કહેતા હતા કે પચીસ રૂપિયા ટેટી જાય ને તો આપણે ઘણો ભાવ મળ્યો. આ તો ભગવાને દસ રૂપિયા વધારે આપી દીધા. જો હાલ ટેટી વળી આ ભાગમાં બીજી છે, એ વેણવાનું ચાલુ છે. આ છે કોબીજની ખેતી. કોબીજના ભાવ પણ આ વખતે સારા છે. જુઓ જો કોબીજ પડ્યું છે. ગલગોટા પણ બહુ મસ્ત આવ્યા છે અને પપ્પાએ ટેટી વેણવાની શરૂઆત કરી નાખી છે. શું ભાવ જાય છે એ પણ તમને માર્કેટ જઈને આવે એટલે પછી બતાવશું. તો અમે હવે ટેટી વેણી નાખીએ પહેલાં. તો જો આજે પાંચ ઝભલાનું પેકિંગ કર્યું છે.
એ એ ટીકી લાશી મારી. લાય.
જો
લો. જય જવાન જય કિસાન.
મજ મધી આવી રહ્યો.
આજે ટેટીનો બીજો દાડો છે. ગઈકાલે સારા ભાવમાં પોત્રીસ ચાળીસ રૂપિયા ટેટી વેચાણી છે. ખૂબ આનંદ અનુભવું છું. આટલા બધા ભાવ મેં તો મારી જિંદગી પહેલી વાર જોયા છે, કારણ કે અમારા વિસ્તારમાં ટેટી વી પચીસ તારી પોત્રીસ જતી હતી, આ તો ચાળીસ રૂપિયા ભાવ, અને એ પણ આખા જિલ્લામાં કોઈ હરીફમાં નથી, હું એકલો છું. એટલે ખરેખર આ મગફળીના વિકલ્પમાં આપણે શક્કરટેટીની વાવણી કરી હતી, પણ પહેલાં તો રિસ્ક જેવું લાગતું હતું, પણ ભાવ મળતા બહુ આનંદ થયો છે. હજુ લગભગ આજે ચાળીસ પચાસ રૂપિયાના ભાવ આવે એવું લાગે છે. આજથી દસ દસ એટલે ચાલુ કર્યા છે અને હવે દિવાળી ઉપર ફૂલ ચાલુ થઈ જશે. તો ખરેખર અમે તો અખતરો કર્યો હતો, પણ સક્સેસફુલ ગયા છે. તો આપ સૌનો અને સદારામ બાપાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે નોખાઈ હમું પડે છે એ રામાધણીની કૃપા છે સાહેબ. એટલે ખરેખર ખૂબ આભાર માનું છું મારા તમામ ચાહક મિત્રોનો અને દરેકનો કે ટેટીમાં સારા ભાવ મળ્યા, આપ સૌની દુઆ મારે કામ આવી છે અને મારા પરિવારની મહેનત કામ આવી છે. જય જવાન જય કિસાન.
ખાવું છે પરિવાર યાદ.
જો ફાઇનલી અમારી રિક્ષા ભાઈ નાખી છે ને હવે આગળ માર્કેટમાં શું ભાવ જાય છે અમારા વિશાલભાઈ તમારો વિડીયો બનાવીને લાવજો હો વિશાલભાઈ.
હા, હેલો ગાઈસ, ફાઇનલી આપણે કન્વર્જીની ટેટી અને લઈને ચાલ્યા છો, માર્કેટમાં જઈ રહ્યા છો, તમે જોઈ શકો. માર્કેટમાં જઈ રહ્યા છો, શું ભાવ આવે છે હવે બીજો વિડીયો પછી તમને જોવા મળશે.
તો ઘણા લોકો એમ કહે છે કે ટેટી સિઝન હોય ત્યારે જ ખવાય, ઉનાળામાં જ ખવાય, કે ટેટી હાલ આપણે વગર સિઝને દવા વગર આવે છે. તો મેં તમને અમારા ફાર્મ હાઉસની ટેટી બતાવી હતી કે ગ્રો કવરથી કરી છે અને દવાના ખર્ચા ઓછા કર્યા છે. સિઝન કરતાં પહેલાં જો ગમે તે પાક વાવો તો ટપક મલ્ચિંગ અને ગ્રો કવરના ઉપયોગથી કરી શકાય છે. એવું નથી કે બધી દવાથી જ આપણે ખેતી થાય છે. તો અમારા ફાર્મ હાઉસ ઉપર આવીને જોઈ શકો છો કે કેવી રીતે ખેતી કરેલી છે ટેટીની એ પણ. તો ફાઇનલી ગાઈઝ, વિશાલભાઈને તો વિડીયો આપણે બનાવવા આપ્યો હતો પણ વગી બનીને લાવ્યો નહીં એટલે બતાવ્યો નહીં. એટલે ભાવ હું અહીંયા જ કહી દઉં છું કે ત્રીસથી પોત્રીસ રૂપિયા મારી ટેટી કિલો જાય છે. તો ઘણા સારા ભાવ મળ્યા છે. આ વખત આજ અમે પાંચથી દસ ઝબલા ટેટી ભરાઈ હતી. હવે રોજનો અમારે પાંચથી દસ ઝબલા ટેટી વેણવાનું થાય છે. તો તમે પણ આવી રીતે જો ટેટીને સિઝન પહેલાં ખેતી કરવામાં આવે તો ભાવ સારા મળે અને ઉત્પાદન પણ સારું મળે. આ વખતે અમારે મગફળી કરતાં પણ ટેટીની ખેતીમાં સારું રહેશે. તો તમે તમને પણ અમારી ટેટીની ખેતી કેવી લાગે એ પણ કહેજો. અને અમારા ઘરે દિવાળી જે મીઠાઈ, દિવાળી ઉપર જો વેકેશનમાં જો મીઠાઈની જગ્યાએ ટેટી ખાવી હોય તો અમારા ફાર્મ હાઉસની મુલાકાત તમે કરી શકો છો. જય જવાન, જય કિસાન.